જે મહેશભાઈની બે ઓળખી ગરમીમાં આવી અને એને કાલ રાતના બીજદાન થઈ ગયું. પહેલાં માર્કેટમાં વન સાઈડ હાલતો એની છે. બસ બેના ઓપરેશન થઈ ગયા છે, હજી 4-5 જેવા છે. કેમ હમણાં તીર્થભાઈ 2 દિવસથી દેખાતા નતા?
તાવ આવી ગયો તો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે આપણા ઘરેથી જ કરીએ. સવારના 8:30 જેવું થયું છે અને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જોઉં ધોરીનો દૂધ પી લીધું ને, તો ધોરીનો જોયો. અને બાકી આજે એમ તમને ખ્યાલ જ હશે, આપણે વાત કરવાની હતી જે મહેશભાઈની બે ઓળખી ગરમીમાં આવી અને એને કાલ રાતના બીજદાન થઈ ગયું છે. એક તો આ બંશ્રી, બંશ્રીની મેં તમને કાલે વાત કરી હતી. બંશ્રી છે પોતે કેજેજીના બંશીધર નામના બુલની છે આ પોતે, અને એની માં છે નીલુ. નીલુ અત્યારે હાજર નથી, હાજર હશે ત્યારે બતાવીશ. અને આને કાલે રાતના બગલિયો લીલડો એનું બીજદાન કર્યું છે. અને જે બધી ડિટેલ છે એ તમે તમારી રીતે જોઈ લેજો, હું ખાલી તમને નામ આપીશ, બગલિયો લીલડો. અને આ બંસરી સિવાય એક બીજી ઓળખી હિટમાં હતી, એ હું તમને બતાવું. એક એ બંસરી અને બીજી આર્યા હતી. આ પોતે છે એસએજીના 57 નંબર, જે આજથી સમજો ને એકાદ વર્ષ 1-2 વર્ષ પહેલાં માર્કેટમાં વન સાઈડ હાલતો એની છે 57 નંબર, જે આપણી મેઘલ છે ને એ અને આ બંનેના ફાધર એક, બાપ એક બંનેનો. અને આને બીજદાન કર્યું છે એસએજીમાં જે 184 નંબરનો બુલ છે એનું આને બીજદાન કર્યું છે. અને બંસરી છે આ, એને કર્યું છે બગલિયો લીલડો અને આને 184 એસએજી, અને પોતે છે 157 નંબર જે એસએજીના જ છે અને બીજદાન કર્યું છે 184 નંબરનું. તો માહિતી તમને મળી ગઈ હશે. અને એ જ કાલનું આપણે એક બાકી હતું તે તમને બધું મેં જણાવી દીધું. અને હવે આપણે પાંજરાપોળ જવાનો સમય થઈ ગયો છે, તો જઈએ પાંજરાપોળ. અને આજે પાંજરાપોળ જઈ અને જો કંઈ નવું કામ નહીં હોય તો જે આપણે ડીપાવાળો વાડો છે જેમાં હેલ્ધી એનિમલ હોય ને, જેમાં ખરીના થોડા કેસ છે ને એમાં જોઈ લેશું. જો કોઈને ઓપરેશનની આજે જરૂર હશે ને તો એમાંથી એક બે ઢોરને છે ઓપરેશન આજે કરવાનું છે, તો ચાલો જઈએ. તો મિત્રો હવે છે આપણે અહીંયા પાંજરાપોળ પહોંચી આવ્યા હતા અને પાંજરાપોળ આવી આપણે બધું ચેક કર્યું. આમ જે માંદાવાળું પિંજરું છે એમાં કાંઈ નવો કેસ નહોતો. બાકી વાડાની અંદર છે એક પશુ માલિક જોઈ શકો છો, આ એક ગાય લઈને આવ્યા છે અને ઓપરેશન ઉઠલ્યું છે, ફેલ થયું છે ઓપરેશન. તો અહીંયા આવી ત્યારે થોડીક આમ બધી એની પરિસ્થિતિ એકદમ ખરાબ હતી, પણ છતાં આપણે બધું ડ્રેસિંગ ને કરી ઇન્જેક્શન ને બધું આપી દીધું છે અને અત્યારે જો એકદમ ઓકે થઈ ગઈ છે. નહીંતર હવે બીજું કાંઈ નહીં થાય, સેવા થશે. આની બીજી કોઈ દવા નથી, પણ હવે શું ઓપરેશન ફેલ થઈ જાય પછી તો કાંઈ આપણે ના કરી શકીએ. છતાં સેવા કરશું, મહેનત કરશું, હેરાન ન થાય એવી કોશિશ કરશું.
બાકી તો બીજો કાંઈ કેસ નથી. હવે આપણે જાય ડીપાની અંદર. મેં જે તમને વાત કરી હતી કે આપણે મસાના ઓપરેશન જોવાનું છે એક બે જેને ઘણી તકલીફ હશે, તો જાય અહીંયા જે સામેનો વાળો છે ને ડીપો, આ વાળાની પહેલી બાજુ, એમાં જાય અને ચેક કરીએ, જેને ઘણી તકલીફ હોય એનું ઓપરેશન કરીએ. તો મિત્રો પછી આપણે છે અહીંયા ડીપામાં આવી ગયા હતા. જોઈ શકો છો આ બધા છે એ ડીપાના ઢોર છે અને આમાં છે આપણે બે, એક હોડકીનું ને એક આંખાનું, બેના ઓપરેશન થઈ ગયા છે, બરાબર ને ભગત? હવે એ શું અત્યારે હેરાન થયા છે એટલે પાસે નહીં આવે, નહીંતર હું તમને બતાવત. બેના ઓપરેશન થઈ ગયા છે, હજી 4-5 જેવા છે, તો એના આગળ આગળ ઓપરેશન કરશું. બાકી એક તો જો આ બ્લેક કલરનો જો હામો જોઈ રહ્યો ને, આ રહ્યો આ, એનું ઓપરેશન થયું છે અને એક હોડકીનું થયું છે, એ થઈ ગયું ઓકે. અને માંદાવાળા વાડામાં ડ્રેસિંગનું કામ છે એ હવે કરવાનું છે, પણ એ કાંઈ હું બતાવીશ નહીં, કારણ કે એ તો આપણે રોજ જોતા જ હોઈએ છે એટલા માટે. જો કાંઈ નવો કેસ આવશે તો હું તમને બતાવીશ. તો મિત્રો આપણે છે પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, આમ રેગ્યુલર જે હતું ડ્રેસિંગનું ને બધું ઓકે કરી નાખ્યું હતું. અને બાકી જે બે ઓપરેશન કર્યા એ તમને બતાવ્યા નહોતા, પણ આપણે કર્યા છે. જે ખરીની અંદર છે મસા થાય, જે આમ શું આમ એવી ગાંઠો થાય ગયો, જે આપણે છે એ રિમૂવ કરી નાખી છે અને વ્યવસ્થિત ઓપરેશન કરી નાખ્યા. એમાં થોડું શું લોહીને થોડું વધારે જ નીકળે એટલા માટે આમાં બતાવીએ યોગ્ય નથી, એટલા માટે છે એ તમને કાંઈ ન બતાવ્યું નહીં. એના સિવાય ડ્રેસિંગનું કામ હતું, એ તો આપણે રોજ જોતા જ હોય છે એટલા માટે. તો એના સિવાય બીજું કાંઈ હતું નહીં. તો આપણે છે અત્યારે આપણી ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ આવીને પેલું કામ કર્યું, પાણી ભરી નાખ્યું ચકલા માટે. અને આપણે પાંજરાપોળ જે બે કુંડા રાખ્યા છે એમાં બાકી છે, એમાં અહીંયાથી જઈને ભરશું. નહીંતર જોઈ શકો છો તીર્થભાઈ આજે આવ્યા છે આપણી સાથે. કેમ હમણાં તીર્થભાઈ 2 દિવસથી દેખાતા નતા?
તાવ આવી ગયો તો.
ઓહો, તાવ આવી ગયો તો?
હોવે.
હવે કેમ બરાબર છે?
હવે બરાબર છો.
ના ના, તો વાંધો નહીં. કેમ તાવ આવી ગયો?
કાંઈ ખબર નહીં.
દવા લીધી હતી કે નહીં?
આ દવા લીધી હતી.
હા, તો વાંધો નહીં. બાકી કેમ બરાબર છે ને રામ લખન ને?
બરાબર જ છો.
એક ક્યાં ગયો ચોથો? તારી પાછળ ઊભો છે.
આ રહ્યો.
કઈ ઘટતું હોય તો કયો.
કાંઈ નથી કરતો.
બરાબર ને બધું?
બાકી બધું બરાબર.
તો બસ. અને હવે આપણે પાછળના વાડામાં જવાનું છે અને ત્યાં સવારના હવાડો થોડોક વધારે કચરો બધો અંદર ઘણો હતો, તો અત્યારે ચેક કરીએ, જો હર્ષદે ધોયો ન હોય તો આપણે ધોવાનું છે, બરાબર ને?
હા ભાઈ, હાલો.
તો હાલો. બાકી આને જો સવારનું ખાણ હતું ને એ વધ્યું એમને પડ્યું છે, એટલે એમાં મોં નાખે, આમ ખાય નહીં એટલું, તો એને તો નાખેલું જ છે. હવે પાછળના વાડાની પોઝિશન જોઈએ, નીણ નાખવાની છે નાખશું, પણ પેલું જે હવાડો સાફ કરવાનો છે એ જોઈ લઈએ. જો હવાડો સાફ ન હોય તો એ ધોવો પડશે અત્યારે આપણે. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે છે પાછળના વાડામાં આવી ગયા અને આપણી પૂનમ, જો પૂનમ કેમ છે?
મજામાં.
મજામાં છે ને? તો બસ. બાકી આ જો હવાડો છે એ સાફ નથી, તો આપણે છે હમણાં એક જ સેકન્ડમાં સાફ કરી નાખશું. જોજો, જો કેમ ફર્સ્ટ ક્લાસ સાફ થઈ ગયો ને? બસ એક સેકન્ડ એકની વાત છે, પણ હવે આ તીર્થ શું છે એ સાફ કરે નહીં ને એટલા માટે. બાકી તમે અહીંયા જોઈ શકો છો આપણે આપણી બધી ગાયોને છે એ નીણ નાખી દીધી છે. આ સૂકી જારની નાખી છે, રતનને, આ પરીને, આ પારેવને. જો પારેવ કેમ હવાડો સાફ થઈ ગયો ને?
હવે સાફ થઈ ગયો.
કેમ હવે પાણી ભાવે બરાબર?
હવે અટાણે તો મીઠું લાગે.
પેલા શું થતું હતું?
પેલા પાણીમાં કચરો હતો.
ના ના, હવે ચોખ્ખો થઈ ગયો હો, હવે પી મજા મજાનું હો.
એ ભલે.
અને બાકી આ કેસર આપણી જો જીવણી ને બધા મસ્ત જો ખાય છે. આજે થોડુંક કાલે તો ફૂલ અંધાર થઈ ગયો હતો અને વરસાદ એ વર્યો છે ભચાઉ બાજુ, તો અહીંયા કાંઈ હતું નહીં અને આજે એટલો તડકો નથી એટલે કાંઈ એટલી બધી ગરમી લાગતી નહીં. કે લાગે છે ગરમી?
ના, લાગે તો ખરી ને ગરમી.
એટલી નહીં પણ આમ લાગે તો ખરી જ ને, ઉનાળો છે હજી.
ઓછી લાગે.
બાકી જો આપણી માયા ને પૂનમ ને કલ્યાણી ને પછી કઈ છે કુંજ ને એના પછી જીવણી ને કોયલ ને બધી કેવી મસ્ત રીતે ખાય છે જો. અને આ જો મેઘલ આવી હવે, તીર્થની ફેવરિટ ગાય હો આ. નહીં તીર્થ,
હા.
તું કે એમ જ કરે?
હા, એ જો મારી વાહન આવા દો.
હા
મેઘલ
એ ના ના
મેઘલ,
હોય. વાહ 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 તીર્થભાઈ વાહ. એ કેમ તારી પાછળ કેમ આવે?
એ આપણી લાડકી છે ભાઈ નાનપણથી.
એવું છે? ના ના સરસ સરસ લ્યો. તો હવે તો આપણે અહીંયા બધું કામ ઓકે થઈ ગયું છે, કાંઈ કામ રહેતું નથી. આ ગાયોને નીણ નાખી દીધી, હવાડો છે કમ્પ્લીટ ભરી નાખ્યો પાણીથી. અને હવે આપણે જાશું ઘરે જમવા માટે અને ઘરે જમીને જાશું પાંજરાપોળ. તો હવે મળીએ સીધા પાંજરાપોળ. તો આપણે આપણી ગૌશાળાએ છે ઘરે જમવા ગયા હતા ને ઘરે જમીન ફરી અત્યારે પાંજરાપોળ આવી ગયા હતા. અને પાંજરાપોળ આવીને આપણે બધું ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી, બધું ચેક કરી લીધું, માંદાવાળો વાડો પિંજરું બધું ચેક કરી લીધું, બધું ઓકે રિપોર્ટ છે. અને અત્યારે છે આપણે અહીંયા હોસ્પિટલના ટેરેસ ઉપર આવી ગયા અને જોઈ શકો છો પાણીના કુંડા બે ભરવાના છે. તીર્થભાઈ જો પાણી લઈને આવી ગયા, ભરના હો તીર્થભાઈ બે. આ એક ભરાઈ ગયું અને આ બીજું ભરાઈ ગયું. વાહ સરસ લ્યો. અને હવે આપણે જઈશું નીચે અને કાંઈ નવો કેસ આવે તમને બતાવું. તો આપણે છે હોસ્પિટલની અંદર બેઠા હતા ત્યાં અહીંયા જે આપણો પિંજરું છે માંદાવાળું પથારીનું પિંજરું, એમાં એક ગાયને પ્રોલેપ્સ બહાર આવી ગયો હતો સવારના વિયાણી હતી એટલા માટે અત્યારે તો એને કમ્પ્લીટ બેસાડી એને ટ્રીટમેન્ટ આપી દીધી અને અત્યારે છે એને ઘોડીથી ઊભી કરવાની છે. તો એ બી તૈયારી ચાલુ છે, અહીંયા જોઈ શકો છો તમે આર્યા ગાયને, અને આ ઘોડી છે આપણે ઊભી કરવાની છે, તો હવે એ કરીએ. તો મિત્રો આપણે જે પાંજરાપોળે ગાયને ટ્રીટમેન્ટ આપીને પછી એને ઘોડીથી ઊભી કરવાની નથી એ કરી નાખી હતી ઓકે, પણ બસ શું બતાવ્યું નહીં તમને. અને અત્યારે છે એ સાંજના 7 વાગી ગયા છે, આપણે 6 વાગે આવી ગયા હતા ત્યાંથી. અને પછી આ જે નેપિયર લેવાનું કામ હતું એ બધું ઓકે કરી અને અહીંયા પહોંચી ગયા ગૌશાળાએ. અને ગૌશાળાએ આજે બધું વહેલું કામ થઈ ગયું કારણ કે હર્ષદ ફ્રી હતો એટલે એણે બધું કરી નાખ્યું. બાકી જોઈ શકો છો ગાયોને દોવા એને થઈ ગઈ હતી ઓકે, ખાણ ખાઈ લીધા ને અત્યારે શાંતિથી ઊભી છે ને અમુક બેઠી છે ને રિલેક્સ કરે છે. બાકી દૂધનું આ જે ડેરીમાં ભરવાનું દૂધ છે એ ભરાઈ ગયું અને જે ખાવાનું દૂધ હતું એ ઘરે પહોંચી ગયું છે. અને બાકી તો કાંઈ નવું છે નહીં, જે સવારના નવા જે સમાચાર હતા એ મેં તમને જણાવી દીધા કે મહેશભાઈની જે બે ઓળખીને બીજદાન કર્યું હતું ને કયા કર્યા એ પણ તમને જણાવી દીધું હતું આગળ જ.
એટલે એ બધું તમારી રીતે જોઈ લેજો, સર્ચ કરી લેજો, તમારે કાંઈ ડિટેલ ખપતી હોય તો એ પ્રમાણે. અને હવે તો બીજું કાંઈ છે નહીં નવું, એટલે આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.